ઝાલોદ વિશ્વકર્મા મંદિરનો અડતાલીસમો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. આ તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે આઠ કલાક સુધીમાં જે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાલોદ મુકામે આવેલા વિશ્વકર્મા મંદિરનો જે આજે અડતાલીસમો વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભજન તેમજ આરતી અને પ્રસાદનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં ભક્તો જેઓ કે મંદિર ખાતે હાજર રહ્યા હતા અને ધામધૂમપૂર્વક હર્ષોલ્લાસ સાથે વિશ્વકર્મા મંદિરનો અડતાલીસમો વાર્ષિક પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના અખાત્રીજના શુભ દિને, એટલે કે વૈશાખ સુદ ત્રણ, તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ બુધવારના રોજ જે અડતાલીસમો વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો સત્યોતેરથી લઈને બે હજાર પચીસ સુધીમાં જે અડતાલીસ વર્ષ પૂર્ણ થયા છે અને આજે અડતાલીસમો જે વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં મહિલા મંડળ દ્વારા જે ભજન સંધ્યાનું આયોજન કરાયું હતું, તેમજ સમાજના સર્વજ્ઞાતિના બંધુઓ દ્વારા સમૂહ આરતી ઉતારવામાં આવી હતી અને મહાપ્રસાદીનું પણ આયોજન મંદિર ખાતે રાખવામાં આવ્યું હતું.